ભાવનગરના વાઈલ્ડ લાઈફ ફોટોગ્રાફર જયસિંહજી વી. ગોહિલ, જેઓ વાઇલ્ડ લાઈફના ખૂબ સારા ફોટોગ્રાફર છે અને વાઇલ્ડ લાઈફની એમને ઘણી બધી તસવીરો એકત્રિત કરી અને એમનું એક સરસ મજાનું તમને આલ્બમ હું બતાવી રહ્યો છું કે જેની અંદરમાં તમને હેરિયર બતાવું છું, તમને નાની ડૂબકી બતાવું છું, અલગ અલગ જે પક્ષીઓ જે છે, ડાબરી રામ ચકલી જે છે એ બતાવી રહ્યો છું આપને. અલગ અલગ જે છે શિકારી બાજ, જે આપણે બાજ કહીએ છીએ એ બાજને પણ હું બતાવી રહ્યો છું. જે ટપુસિયું જે છે એ પક્ષી પણ હું આપને બતાવી રહ્યો છું અને જે પટ્ટા પૂંછ ગટેરો એ પણ આપને બતાવી રહ્યો છું. મોર જે કળા કરેલ મોર જે છે એ પણ હું આપને બતાવી રહ્યો છું, કારણ કે મોર પણ આપણું રાષ્ટ્રીય પક્ષી છે, એમને પણ હું બતાવી રહ્યો છું. અને આ જે વાઘગલી જે છે, જે અત્યારે શિયાળામાં ખાસ જોવા મળે છે, જે હરણ જે છે તે પણ હું આપને બતાવી રહ્યો છું. જે ખાસ કરીને બધા સરસ મજાના જો આ પક્ષીઓ જે છે એ પણ તમને જોવા જેવા છે. એટલે ખરેખર તમને મધ્યપ્રદેશનું રાજ્ય પક્ષી દુધરેજ દુધરાજ એ પણ બતાવી છે. ઘોડા લુપ્ત થતું પક્ષી જે છે એ પણ હું આપને બતાવી રહ્યો છું. અને અલગ અલગ પક્ષીઓ જે છે એ એમની પાસે ઘણી બધી રેન્જમાં પક્ષીઓ છે. ભગતલું જે છે એ પણ હું આપને બતાવી રહ્યો છું કે જેથી કરીને અલગ અલગ વિવિધ ગીધ જે છે, ગીધની ઘણી બધી જાતિઓ છે એ પણ એમાં છે. અને કાળિયાર જે મૃગ જે વેળાવદરમાં જોવા મળે છે એ આપને બતાવી રહ્યો છું. આ જયસિંહે ઘણા બધા સિંહની પણ સરસ અને ફોટોગ્રાફી કરી છે. પતરંગો જે છે એ પણ અલગ અલગ તમને જોવામાં છે. નાનો કલકલિયો, જેને કિંગફિશર પણ આપણે કહીએ છીએ, એ પણ ગોહિલ જયરાજસિંહજીએ બહુ સરસ મજાના પક્ષીઓની પણ તસવીરો કરી કરી છે. અને નીલગાય રોજ રોજડા જેને કહીએ છીએ એની પણ સરસ છે. અને કુંજ જે અત્યારે શિયાળામાં ખાસ ઘણા બધા આવે છે એ પણ તમને જોવા મળે છે. રિયલ પક્ષી એક સરસ મજાનું કબૂતર જેવું પીળું અને લીલું પક્ષી પણ હોય છે. કાળિયાર મૃગ જે વેળાવદરમાં ઘણા બધા પક્ષી જોવા મળે છે તમને, એ પણ જોવા જેવો છે. નીલગાય જે રોજ એ પણ ઘણા આપને જોવા, અને ખાસ કરીને અત્યારે શિયાળામાં તમને રૂપેરી પેણ પણ તમને જોવા મળતી હોય છે. સકરો પણ તમને પક્ષી એમને તમને બતાવી રહ્યો છું. એટલે અને ખાસ કરીને સારસની જે જોડી છે, ઉત્તર પ્રદેશ રાજ્યનું પક્ષી પણ તે ગણાય છે. પછી પીળી ચાંચવાળી ઢાંક એ પણ અત્યારે જોવા મળે છે. તો ખાસ કરીને જે જયરાજસિંહજી ગોહિલે ઘણા બધા જે આ સન્માનો સુરખાબ પણ હું આપને બતાવી રહ્યો છું. ખાસ કરીને જો આ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે એમને શુભેચ્છા સંદેશ પણ મોકલ્યો છે. વિજયભાઈ રૂપાણી જે માજી મુખ્યમંત્રી જે છે એમને પણ એમને શુભેચ્છા સંદેશ પાઠવી અને એને શુભેચ્છા પાઠવી છે અને ખૂબ સારી ફોટોગ્રાફી કરી રહ્યા છે. જે આ ભૂપેન્દ્રભાઈ પટેલનો પણ સંદેશો આપને બતાવી રહ્યો છું હું.